નમસ્કાર, પીજી ન્યૂઝમાં હું હરસિદ્ધિ પ્રજાપતિ આપ સૌનું સ્વાગત કરું છું.
જૂનાગઢ મહાશિવરાત્રિ મેળામાં શ્રી સોરઠીયા પ્રજાપતિ અન્નક્ષેત્ર સેવા મંડળ દ્વારા તારીખ પાંચ ત્રણ બે હજાર ચોવીસથી અન્નક્ષેત્રની સેવાનો પ્રારંભ થયો છે, જે તારીખ આઠ ત્રણ બે હજાર ચોવીસ સુધી અવિરતપણે ચાલશે.
ભજન, ભોજન અને ભક્તિના ત્રિવેણી સંગમમાં અન્નદાન મહાદાનની સેવા મંડળના સેવકો દ્વારા થઈ રહી છે, જેમાં દાતાઓનો અભૂતપૂર્વ સહયોગ અને તન મન ધનથી સેવકો સેવા કરી રહ્યા છે. અન્નક્ષેત્રના સ્થળે શ્રી શ્રીબાઈ માતાજી તથા પ્રજાપતિ સમાજના પૂજનીય સંતોના લગાવેલ દાર્શનિક ચિત્રોથી સૌ ધન્યતા અનુભવે છે. રસોડા વિભાગમાં ભોજન પ્રસાદ બનાવવા તથા પીરસવાની સેવા જ્ઞાતિબંધુઓ આપી રહ્યા છે.
જ્ઞાતિ જાતિના ભેદભાવ વગર ચાલતા આ અન્નક્ષેત્રમાં દરેક ભાવિક ભક્તોને ભોજન પ્રસાદ લેવા નિમંત્રણ પણ પાઠવવામાં આવેલ છે. તન મન ધનના ત્રિવેણી સંગમથી ચાલતા આ સોરઠિયા પ્રજાપતિ અન્નક્ષેત્રમાં સેવકો હોશભેર સેવા કરી રહ્યા છે.
તાલડામાં તોરણ બાંધાવીને ઉજળી કીધી નાત. તાલડામાં તોરણ બાંધાવીને ઉજળી કીધી નાત. પ્રજાપતિમાં જન્મ લીધો છે, ધન ધન શ્રી બાજમાં.
અન્નક્ષેત્ર મહામંડળની સેવા વિશે વિશેષ માહિતી ગોવિંદભાઈ વેગડે આપેલ હતી.
બોલો જય શ્રીબાઈ માત કી જય, ગિરનારી મહારાજની જય, ભવનાથ મહાદેવની જય. શ્રી સમસ્ત સોરઠિયા પ્રજાપતિ અન્નક્ષેત્ર સેવા મંડળ ભવનાથ અહીંયા વર્ષોથી મહાશિવરાત્રિ અને પરિક્રમા દરમિયાન વર્ષોથી એ અન્નક્ષેત્ર ધમધમે છે, જ્યાં નિસ્વાર્થ અને નિષ્ભાવે અમારા સનિષ્ઠ અને ક- કર્મસ્થ કાર્યકરો અહીંયા અમારે બહોળી સંખ્યામાં સેવાઓ કરે છે, જેને અમે ભવનાથ અન્નક્ષેત્રના સેવકો તરીકે નામ આપીએ છીએ અને બહુ તન મન અને ખનથી સેવા કરે છે. ફંડ ફાળા કરી અહીંયા લઈ આવે છે અને ઉતારામાં અન્નનો એક પણ દાણાનો બગાડ નથી થતો અને કોઈ પણ આવી અહીંયા ભોજન પ્રસાદ લે છે, તેમજ અહીંયા આવનારા યાત્રિકોની કોઈ પણ જાતની મુશ્કેલી ના પડે એનું બહુ ખ્યાલ રાખે છે અને અહીંયા અમારું રસોડું ધમધમે છે. તેમજ અહીંયા જે વર્ષોની પરંપરા છે એ પ્રમાણે અહીંયા છે અને આ આપના માધ્યમ શ્રી પ્રજાપતિ ગાથા અમને દર વર્ષે હાઇલાઇટ કરવા પધારે છે, તેથી અરવિંદભાઈનો અને એમની ટીમનો ખૂબ ખૂબ આભાર. અને નિસ્વાર્થ અને કોઈ પણ ચાર્જ લીધા વગર અમારા સમાચારો પ્રસારિત કરે છે તે બદલ તેમનો પણ ખૂબ ખૂબ આભાર. દત્ત અને દાતારના જ્યાં બેસણા છે, જોગમાયા જગદંબા અંબાજી માનું જ્યાં સાનિધ્ય છે, એવા ગિરનાર ભવનાથ તળેટીમાં આ અમારું સોરઠિયા પ્રજાપતિનું અન્નક્ષેત્ર ચાલે છે અને અમારા જ્ઞાતિનો બહુ અમને બહોળો સંખ્યાબળ અને સમર્થન મળે છે, તેથી અમે જ્ઞાતિ બંધુઓનો ખૂબ ખૂબ આભારી છીએ. અમારા કાર્યકરો, અમારે કોઈ વ્યવસ્થાના ભાગરૂપે પ્રમુખ, મંત્રી અને ખજાનચીની વ્યવસ્થા છે, બાકી તમામ ભવનાથ અન્નક્ષેત્રના સેવકો છે. એવી જય ગિરનારી મહારાજની છત્રછાયા નીચે આ પ્રજાપતિ અન્નક્ષેત્ર ચાલે છે. જય ગિરનારી, જય માતાજી, જય શ્રીબાઈ મહાદેવ.